જય માતાજી મિત્રો, આજે તમારા બધાના સાથ અને સહકારથી અમારી SB HINDUSTANI ચેનલમાં 5 લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તે બદલ અમારી આખી SB HINDUSTANI team દરેક સબસ્ક્રાઈબર મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને તમે જેવો અમને સપોર્ટ કર્યો એવો કરતા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય માતાજી.
લા ભત્રીજા, આ થોડા દખે તને શું કા બગાડ્યું હવે?
હા. પણ કાકા હું કરું તને 50 રૂપિયા ભાડું ચાલો ને 100 રૂપિયા માગે તો ચોથી આલું હું?
અલ્યા પણ પૈસાનું ચો પથારી ફેવરે, મને હવે લાજી છે ભૂખ, હવે ભોગા કરું એમ થઈ રહ્યું છે.
ભૂખ લાગી હોય તો પૈસા નહીં કાકા. ફરક એક મિનિટમાં ધોવું પાકીટમાં 40 રૂપિયા પડ્યા.
એટલે 40 રૂપિયા તો ભજ્જે પતા પતા ગરમ આવશે, હવે કરવાનું છે એક તો.
ભજીયા જો દેખો તો આવે કી.
અલ્યા પેલી હોટલ રહી તો એવડી મોટી હોટલ નહીં દેખાતી?
કાકા એ હોટલ તો કઈ નહીં જોઈ છે, પણ અંદર 150 150 200 200 રૂપિયા છે ખાવાના. મિનિમમ 100 રૂપિયા તો થોય જ ગુજરાતી થાળી ખત હોય.
તો મને આ 12 વાગે આવે, 12 વાગે મને હે ને પેટમાં લાય બળતી હોય છે. હું તને ખબર હે ગાધાવાળો છો, હેડતો નહીં.
હેડવાની વાત ચો કરો, હેડતા ચીવરી દાહી વાત કરો હવે.
હેડતા તો અમે હવે તાર ચોથી જ આવો, પૈસા જ છે નહીં તો ખાવું તો પડશે કે નહીં ટાઈમે.
લે હેડે. એટલે કાકા હોટલમાં જ ખાવું ને તમારે?
હા. ઓવે.
હડો ખવારું હડો.
જે રીત?
એ તો હું ખવારું ને આમ આવ.
અલ્યા તારી મારો ભદ્રી તો મને ભૂસે નહીં મરવા દે હોય એક દાડો, મને વિશ્વાસ છે, મને વિશ્વાસ તું મને કદી ભૂસે નહીં મરવા દે.
હડો હવે.
લે હેડ.
કાકા તમારા પૈસા તમારા જોડે ના હોય ને તો મને ઘેરથી કહી દેવું હો. આવરી કોઈ દાડો આ તો નજીક છે હેડતા જતા રહે. અને ચોય લોબેણ હો 200 કિલોમીટર ચિયોક ઉતાર દે તો ચો જવાનું પછી?
અલ્યા એવું નહીં, પણ પેલા મારા હાળીને ભણિયાના હાથમાં નતા આલી દીધા.
એ પણ પૂછ્યા વગર ચો હાલવાના આવે છે હાથમાં?
હાલવા પડે લ્યા, કે આટલા વર્ષે માહો આયા તો રૂપિયો ના આલ્યો.
તો પૂછવું તો પડે મને કે તાર જોડે પૈસા શીખ નહીં એમ.
હવે મારા મનમાં તું કોઈ હા ખાલી તો નહીં આવ્યો હોય કે દર વખતે હું તને આ બબે 3 હજાર રૂપિયા વાપરવાનું ચો મેં લઈ હું જોવે.
પેલા ડોહોબા નહીં આવતા?
ઓવે પણ એ તો હવે મારાથી ભૂંડો લાગે.
પણ અહીંયા ખવારવા તો લઈ દો કે આપણે તો ખવરા એમ શું જાય છે?
હા એ હાથું.
કાકા, આવી મોનતા હોય જિંદગીમાં કદી ના મોનતા હો તમે.
ચાલ.
ઓય ભૂસે મરી ગયા.
અહીંયા પણ બધા મોને છે ને બધા હેડતા હેડે છે, આમાં શું છે?
પણ કાકા મોનતા મોનવાની ના નહીં, પણ તમે તો ચેવી મોનતા મોની હે કે આપણા પૈસાથી રૂપિયાનું નહીં ખાવાનું.
આજે મોનતા તો બધી રીતની મોનાઈ યાર, અને આવી કાઠી મોનતા મોને તાન તો આપણો હમું ભગવાન જોવે ભલા મોને.
કાકા ભગવાન તો અમે જોવો, તમે સાચા મનથી મોનો તો એ તો કોમ તો થઈ જાય.
અહીંયા એવું ના હોય, તું સુકા ખાવાનું ને એવું બધું ટેન્શન લીધી. લે હેડ, બધું થાય છે, તું કઈ ચિંતા કરી છે?
પણ ભૂખ લાગી કાકા.
અહીંયા એ તો ખવડાવશે હેડ ને તું કોક થાય.
એટલે ભત્રીજા, મને નહીં લાગતું તું ખવારે મને.
હા કાકા ખવાર્યો, ચિંતા શું કરવા કરો તો વિશ્વા નહીં.
મને બીજું કોઈ નહીં, આજ રાતે સપનું ખરાબ આવ્યું.
સપના તો આવે એ માટે હાથ પડતા હશે. એટલે કાકા પેલા ધોય. ઓ ગંધાર, ઓયો ઓયો.
શું છે ભાઈ?
એટલે કાકા હોટલમાં અમે જમવા લઈ જઈએ તમને.
હે?
જમવા.
અલ્યા ભાઈ, પણ હું તમને નથી ઓળખતો, તમે મને નથી ઓળખતા, તો શી રીતના?
હવે કાકા ખવારવામાં કોઈ ઓળખવાનું હાટું ના હોય, અને આ તો અમારે ટેક છે એવી,
હા,
એ
કેવી ટેક?
અમારે કાકે ટેક રાખી છે એવી.
અલ્યા ભાઈ, આવી ટેક તો મારે બધું બધી ટેકો આપણી, પણ આવી ટેક તો મારે બધું પહેલી વખત જાણવા મળ્યું મને.
ઓભળો કાકા, જો આ ટેક કેવી રીતના છે ખબર છે?
હા
મારો ભત્રીજો એક ફેર લેબડાનું ડાળું કાપવા સડ્યો.
હવે
જે ડાળા પર બેઠો હતો ને એ જ ડાળું એને કાપી નાખ્યું અને એટલેથી પડ્યો.
અરે રે રે રે, વાહ,
પડ્યો ને એટલે મેં એક માનતા મોની કે મારો ભત્રીજો કમ્પ્લીટ હાથો થઈ જાય, 1000 મોણા હું જમાડ્યું.
હવે બરાબર બરાબર. હવે
એટલે એમાં પાછો પરિસ્થિતિએ મારો સાથ ના આલ્યો.
હા
1000 મોણા એકી માર્ગે જમાડવા જાઉં ને તો મારે ઘર વેચાઈ પૂરું થતું નહોતું.
હા હા, હવે હવે
એટલે મેં કીધું રોજના 10 10 મોણા કરી અને હું 1000 મોણા પૂરો કરું.
ખરું, બરાબર
એટલે આ તમારા જેવા જે મને બે ચાર બે ચાર માણસો મળે એ જમાડે જો રોજે રોજ.
બરાબર.
એટલે 12 મહિનામાં પૂરા થઈ દો 1000 એમ.
હા,
એવું એમ? એટલે ચોકન જવાનું છે?
ઓવે
આપણો હોટલમાં આરે ને હોટલ
આ રહી ને મનપસંદ.
પણ એમ નથી નથી યાર, હાલ નથી.
કાકા પકડજો. હું
અચ્છા ઉભા રહો, શું કરો તમે?
શું છે?
આ તો છૂટા હતા.
ના પણ મારી વાત સાંભળો, એને હવે કેટલા આલ્યા? એ હો આલ્યા 5 રૂપિયા. પણ તમે આ બાપડું ગરીબ છે બરાબર, ભિખારી છે આર્યો, તો વાને તમે જમાડી દો હંગાત હંગાત.
લે તાર ફોન.
અમન તો ગમે તે મળી જાય જમાડવા વાળો, બરાબર, પણ વાને જમાડો એટલે તમારે શું મોણાની ગણતરી થઈ જાય, બરાબર?
હા હા ઓવા કાકા, આપણે તો એક માણસ વધ્યું આપણું ભિખારી છે.
હા, હવે આને ખબર દે.
હા બરાબર.
હા હા હેડો હેડો.
અને વાપરા કે તમે આ જમણ જમવા ચોકન લઈ જાઓ છો?
લે હાડો. અલ્યા ભલા આદમી, આ હોટલ આવડી મોટી નહીં દેખાતી?
પણ ક્યાં લઈ જાઓ કે હોટલમાં શું કરવા?
ઘેર છે ને અમારો કાચી છે ને અપંગ છે હાથે, એટલે રોટલા નહીં ઘડી કહેતી એટલે.
એવું એમ? અજી જી જી જી, શું ભગવાને દુઃખ આલ્યું છે ખરેખર. પણ બધું દુઃખ તમને લઈ ગયા ભગવાન હો ભાઈ, ખરેખર.
હા,
તમારા જેવા. એ ભાઈ અત્યારે આપણે હું એકી હંગાત માણસો સો હાથ થઈ જાય ને તો વાંધો ના આવે.
શું?
વાપર્યો જો અમારે ટેક છે એવી કે દાડાના 5-10 માણસો હોટલમાં જમાડવ.
આ તો સારું કહેવાય.
હા, એટલે તમે હાડો જમવા દો, આ બધાને લઈ જઈએ.
ના, પણ હું હાલ ખાઈને આવ્યો ક્યારથી.
એટલે યાર થોડું ખાજો, બે મૂઠા ખાજો તમે તાર ભાઈ.
યાદો કે યાર આ જો આ ભિખારી છે ને એને આરા ખવડાવે, બાપડું ગરીબ છે એને આરા ખવડાવે.
હા,
જો હાડો, હવે ટાઈમ થઈ ગયો, હાડો હેડો.
લો હાડો હાડો.
જો બાપરલાલ, હું તને નતો કહેતો કે ભગવાન ગમે ત્યાંથી ગમે ત્યાંથી આપણે ખવડાવવા વાળો તો મેલે મેલે મેલે. આ મેલો કોઈ
વાત સાચી કાકા તમારી.
જોયું કે નહીં?
હા,
અહીંયા ગોડા આપણે હાચી નીતિથી હેડશે ને તો બધું મળવાનું છે. જોયું?
જોયું જોયું.
હેડો.
વાપર્યું કાકા?
હા,
હું કહું કે વાયકણ હોટલમાં તમારે જે ખાવું હોય ને ઓર્ડર તમે આલજો હો.
શું છે? અરે કેટલો પ્રેમ છે હોય એને જોજે. પણ
ના ના, પણ તમે તાર તમે મગાવો ને, તમે તાર જે મગાવશો અમે ખાઓ.
હા, વાહ વાહ વાહ.
એવું નહીં કાકા, અમે મંગાવવા દો ને તો અમારું પાસે કશું ગણાય નહીં, વ્યર્થ જાય બધું ખવરાયેલું.
હા,
પણ ઓર્ડર તો આલો.
તમે તાર તમારે જે ખાવું ઓર્ડર આલો ને, તમે જે ખાઓ એ અમે ખાઓ.
બસ
એવું એમ?
હા,
તમે તાર 500 રૂપિયા વાળું હોય ને એ મંગાવજો, એવું પૈસા બાબતે ના બી હતા.
સારું હેડો. વાપર્યું ઓર્ડર ગુજરાતી થાળી, ગુજરાતી કઈ નહીં, અમે બધાને ગુજરાતી થાળી.
બોલો બોલો. હો,
ગુજરાતી, પંજાબી જે કોઈ.
ના ના, ગુજરાતી. અને આઈટમમાં શું શું છે સારું સારું?
આઈટમમાં તો જે માગશો એ હાજર.
એવું એમ?
હા, મિક્સ સબ્જી, દહીં, રાયતું બધુંય.
સારું હેડો. આ બાજુ થોડું થોડું બધું આ બાજુ, બરાબર?
કેટલા જણા છો?
તો આવી જાય
100 જણા.
100 જણા.
100 જણા.
કશો વાંધો નહીં, 80 રૂપિયા ભાવ.
એ તો વાંધો નથી.
અને વાપરો અનલિમિટેડ.
હા, એવું?
હવ.
સારું હેડો, કશો વાંધો નથી.
ભાવ શું કરવા પૂછો તો અમે નહીં બેઠા પૈસા આલવા તો.
અહીંયા પણ હેરા કે છે.
એ તો કી નહીં, એમ તો કેવું પડે ને.
એ જઈ જા.
એ ભાઈ, આ પણ એક મનખો છે, બરાબર?
તો
તો આપણે મનખાનું કોઈનું અપમાન ના કરાય બે.
બેસ બેસ બેસ.
અને ખવડાવજે બાપડાને, ટેકો કરજે.
તમારે જોડે બે હારો.
અરે રે રે,
અલ્યા ભાઈ, આવો ભેદભાવ ના રખાય ખવડાવવામાં.
તાળી રખાતું હશે.
હા, વાય દે ભાઈ પેલા.
હા બોલ, કેમ ભાઈ ઈકણ બોલાય પેલા?
એટલે કાકા અમારા કાકાને મંત્ર બોલવાના હોય.
એવું એમ?
હા હા, તે જ છે એટલે.
અરે ખરેખર તમારે તો આખી લીલા જ અલગ છે. હા, પેલા ગરીબને વધારે આવી ગયો, બાપડું બે ત્રણ દાડા ભૂજું હોય છે. હા હા, યે
એ આ પણ આ આવશે.
ગરીબ છે બરાબર. ભિખારીને ખવડાવવું કોઈ ગુનો નથી, પુણ્ય છે.
એ કાકા, આ ચોકલા મંત્ર નહીં પડવાના, જલ્દી કરો નકા હમણે.
એટલે હોય
તાણી હોશિયાર રહો પછી.
વાત સાચી છે.
ખરેખર મારું બીજું ભાઈ ખાવાનું તો જબર છે હો.
વાપડ્યું કાકા, લગેરો ઉતવાડ ના કરતા હો, શાંતિ શાંતિ ખાજો.
હા, ના ઉતાવળ કરું.
હોવા અમારો અમુ ના જોતા, અમારે તો દર વખત બધા અંગાત ખાવું પડે ને, એટલે અમે તો બે મોઢા ભરીને ઊભા થઈ જા હો.
હોવે, સારું સારું ભાઈ. હા, ગરીબ ખાધી
ના મને રોજ રે
લે. અરે રે, બાપડો ભિખારી શું ખાતો છે? ગરીબ ગરીબ.
ખાજે હો.
આ બાપડો ભિખારી ખરેખર છો જાતો હશે.
બાબા, કોઈ લાવવી છે આઈટમ?
ના ના, કશું લાવવું નથી, થોડું શાક ઓછું છે ખાલી.
અહીં આવ્યું.
ભાઈ, હા ભાઈ ભાઈ,
તમારા મોઢામાં સવાલ હશે ને વસ્તુ હોય હાજર થઈ જાય.
અરે પણ તમે
શું કીધું?
એ તો નથી ખાતો બધા.
ડોહાબા, વર્ષોના ભૂસ્યા છો, શું જવાબ તો આલો.
હા બોલો બોલો.
તાણી
એટલે આ હું શું છે કે મારું બેટું આઈટમો એવી બનાવી છે કે આઈટમોમાં ખોરાઈ ગયો છું.
આઈટમ ખોવાના છો એમ?
હવે
બરાબર બરાબર. નકર હું સવાલ પૂછું તો પેલા વાળું થાય તો પેલી કહેવત નહીં કે ભેંસ આગળ ભગવત ગીતા ગાવા બેહા એવું.
ખરેખર હવે હવે બે આગળ ભાગવત.
હા, ઈરી જાણો છો ને તમે મારા કરતી વધારે વડીલ છો.
હવે હવે હારું હારું.
અને આપણા હોટલનું એડ્રેસ છે હાજીપુર વચ્ચે ને રૂની વચ્ચે.
હાજીપુર વચ્ચે રૂની વચ્ચે વાનું નામ શું?
મનપસંદ ઢાબા.
મનપસંદ ઢાબા.
હા.
ખરેખર ના, પણ મારે જેટલા માણસો છે ને એટલે હવે વાયકણ ત્યાં કરશે, વાયકણ જ આવશે.
એ તો તમે જ હોય આવશો ઘડી ઘડી.
ના, પણ ખાવાનું જોરદાર છે, સ્વાદિષ્ટ એકદમ.
સુપર ખાવાનું આઈટમ તમને મળશે, સેવા ફૂલ મળશે. આ તો ગાજર હાલ અમારે પટી ગયા ને, ગાજરે મુખવાસમાં મળો.
હે?
ઓવે.
ના ના, ખરું ખરું, લે લે.
શું કીધું હો?
એ હારું હો, ખરેખર પેલા ગરીબને આવી ગયું બાપડું ભિખારી શું કાઢે? આજે આ ભિખારી છે.
હે?
હવે એ બેઠો ને ભિખારી.
ના ના, હારું હારું જમાડો.
જલ્દી કરો હવે.
એટલે પણ આ ફેર ભાત લીધા એટલે
પણ બધું તારે ના ખાવાનું હોય, હમણાં પાસે પૈસા નહીં.
એ તો થા બધું પરંતુ.
એટલે કાકા જલ્દી કરો હવે.
એટલે પણ શાંતિ રાખ કે આ વધ્યું છે એનું શું કરવાનું?
એ વધુ પડી રાખો. લ્યો હડો.
એટલે પણ ફરક ઘડી વાર.
ઘડી વારમાં હમણાં વાહણ ધોવા પડશે હમણાં, હેડો કે હવે.
હા.
એટલે બહાર એક આઈસ્ક્રીમ છે બરોબર?
હા.
એટલે વાયથી અમે હોટલમાં કોઈને જમાડીએ ને તો બહાર પછી ઠંડુ કરાવે છે, એટલે અમે ઓર્ડર આલે એટલે કે હા તમે આવો.
પણ જો મુખા મળી નહીં હો આશી.
હવે એ તો અમારો જેવો ભાવ હશે એવી લાવશું અમે, એ તમારે નહીં બોલવાનું.
તમે હારું હારું, પેલી પોતરી વાળી કરાવજો.
તમે તાર શાંતિથી ખાઈને આવજો, ઉતવાડ ના કરતા લગી રે, ઉતવાડ ના કરતા.
હે? ના તારે નહીં હવે હવે શું કરે, ઉતાવળ કરે?
આમ પેલા આપણે આ હોટલ વાળાને અમે કહો નહીં બિલનું હાલ દે બરોબર, ખાલી હાથ લોબો કરજો હો.
બરાબર, એટલે ખબર પડે કે આવી ગયું.
એટલે તમને રોકી ના.
હા,
હાજુ હા, અરે ઘંટા સારા છે.
ખાલી હાથનો ઈશારો આલજો આમ હો. એ તો અમે હારા જ છે ને તાણ.
ના હાજુ.
શાંતિથી ખો.
હા.
એટલે કાકા હેડો કે હવે ભાત
તમે એ એટલે પણ એક મોટું ભરવા દીધો તો કેટલા મેઠા છે.
મીઠા તો હોય તે પછી ના ખાવાનું હોય બધું. કાકા અમે જઈએ હો, જમી લીધું.
બિલ કને હાલવાનું?
બિલ?
ઓ કાકા.
હાર હાર, કશો વાંધો નહીં.
કાકા પણ જમવાનું જોરદાર હતું હો, સ્વાદિષ્ટ એકદમ.
સુવિધામાં કોઈ તકલીફ નહીં પડી?
ના, સુવિધામાં માણસો કમ્પ્લીટ આમ બધા ઓર્ડર પૂરા કર્યા એમ.
હા, એ તો તમે આ કાર્ડ લઈ દો એટલે ગમે બીજાને બે ચાર જણાને કહેજો.
જો કાકા હવે વાયરના સિદ્ધપુર હાઈવે પર નીકળો ને તો આ રૂની હાજીપુર વચ્ચે મનપસંદ ઢાબા.
હા, હવે તો હોય જ આવશું કે.
ઓવા આપણે ગમે એ ગાડી લઈને નીકળે ને તો વાય ગાડી ઊભી રાખવાની.
લાય.
શું કીધું?
હા હા.
લે અમે જઈએ હો.
હા, કશો વાંધો નહીં.
કાકા, વધારે ખબરાઈ ગયું, હવે હેડતા થઈ ગયા હો.
હા, તો હેડ્યા તો હેડ ને, હાલ હોય તો શેટા હેડ.
એમ ભાઈ, આ ભિખારી આઈસ્ક્રીમ ખાવાની છે, હેડે જલ્દી.
હેલો.
ખરેખર મારી બીજું આઈટમ તો ભાઈ તમારે હોતા નહીં હો.
કમ્પ્લીટ.
માતાજીના લાગી નહીં.
પૂછ્યા નહીં ને
હા, વાપર્યો મુખવાસ
મૂકવા ટેબલ ઉપર.
એવું એમ.
ઓ કાકા,
શું છે?
Bill bill bill.
હા, અરે બે બે તો પેલા ભાઈ હાલો ને.
ક્યાં ભાઈ?
પેલા બે જણા હતા.
ઓ કાકા, એ હાલ તમને ક્યાં ભાઈ ગયા?
હા, એવું તો હતું.
480 રૂપિયા લ્યો.
મારે શું હાલવાનું છે? એ તો એને લાયા હતા.
પણ એ તો નીકળી ગયા.
એવું થોડું હોય.
બહારથી તેને અમન જમાડવા કઈ લાયા હતા.
એ મારે કોઈ જોવા નહીં. તમારા કાકાને કીધું ને, કાકાએ કીધું લોબો હાથ કર્યો તો કે નહીં? અને ઓર્ડર તમે જ આલ્યો છે કે?
એ તો ઓર્ડર તો એને કીધું તું.
એ તો કે પણ તમે ઓર્ડર આલ્યો, મારે તો ઓળખાણ તમારી કે.
ના ભાઈ, અમે તો ચોખ્ખી વાત છે, અમે યાત્રાળુ છીએ બરાબર, અને ત્યાંથી એવી મોનતા કરીને આવી જાય છે કે ઘરનો રૂપિયો ભાગવાની તમે કેવી રીતના હાલે?
હા,
ડોહાબા, આવી મોનતા ના હોય ને, આવી જાત્રા ના હોય, એવું ના હોય. લ્યો પકડો, લે ભાઈ પકડ.
કાજુ લે.
એ બહાર ઉભા રહ્યા પેલી આઈસ્ક્રીમ ની લારી એ.
હા,
તાની
હોવે, હેલો, આઈસ્ક્રીમ ની લારી એ.
ચો ભર્યા છે?
તાની
લે મૂર્ખા, આટલામાં તો આઈસ્ક્રીમ લારી નહીં. હાજીપુરના શ્યામાળા ઉધી નહીં કે રૂનીમોય નહીં? રૂનીમો એકલી ચિકનજી જ મળે છે.
એને કઈ જશે આઈસ્ક્રીમ નું?
હા
એને કીધું છે.
કાકા, કોઈ ના હોય એ તમે કેટલા વખત કહેવાનું મને. લાવો બિલ લાવજો ફટાફટ, માથાકૂટ ના કરો.
હજુ આ તો નથી હોય તો મોનતા કરીને આવ્યા છે.
કશું નહીં હોય તો ફૂંચી ખાવાય.
તાણી
વાપરો મારી વાત, બે ત્રણ જણા હોત તો મફતમાં દવા દો, પણ તમે 100 જણા છો, 480 રૂપિયા.
નથી આવી છે સાહેબ.
તમે ચાલજો.
હું એ ક્ષેત્રમાં જાતો, પૈસા નહીં માર જોડે.
વાપરો હવે આડાવાળા નમણા વાળશો ને, વાહન પડ્યા છે, આખો દાડો ઘાવો પડશે તમારે.
હા બકા, તારા પૈસા પડે
હા, અરે આટલું આટલું ખાઈ ગયું, કોક તો બોલ મુઠામ થયું આમ.
આઈકી અરે
કાકા, હું તો ગરીબ હું.
ગરીબ આઈકી
હવે ડોહાભાઈ ભિખારી છે, એના ભાઈ ના હોય. તમે જો ભાઈ ભિખારીના ગુંજા ખચેરવા બેઠા છો, એટલે ગાડો ફટાફટ હેડો, મોડું થાય તો બીજા ગ્રાહકો આવે છે.
નથી અમારા પાસે
લો પકડો.
પૈસા પૈસા નહીં.
આઈકી બગા.
આલગીલે હોય તો તે તો ભેગા કર્યા છે ભીખ માજી માજીને.
હા, આયા નહીં ભીખ માંગી લે.
ભીખ માગેલા આયા નહીં.
એટલે હવારનો ભીખ માંગતો હશે એટલી ભેગા કર્યા હોય એટલે તાની આઈકી.
કરે
ઘટ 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 ઘટ.
હાલ પૈસા હાલ.
આઈ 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 મળી દે.
હાલ દે.
લ્યો.
ગણી લ્યો.
ઓ ડોહા, આ તો 80 રૂપિયા જ છે, 80 જ છે, 400 લાવો.
હા. અરે તને શું છે, શીખા શીખા ચાલ્યા છે બધાને, નોટો કોઈને નથી આલી.
થઈ રહ્યા, થઈ રહ્યા, થઈ રહ્યા.
થઈ ગયા. ના થઈ ગયા ને તો તારા પાસેથી લો.
મારા તો કોઈ નહીં.
વાત કરે કોઈ નહીં, તારે જ ગાડું છે ને પછી.
હવે વાપરો ડોહા, કોઈ જમવા બેઠા તાનો ભિખારી હાઈલાઇટ કર્યો તો હવે ભિખારી આ નહીં, ભિખારી મારે તો તમને કહેવા છે.
અમે કેવી રીતે?
કે રીતના એક રૂપિયા નહીં, ભિખારી તમારી આબરૂ રાખીને લાજ બતાવી તમારી. નકર આખો દાડો હમણાં કોઈ બહાર ગહવો પડો.
બાપુજી ભિખારી. અરે રે રે રે,
કાકા ભિખારી ભિખારી ના કરો હવે.
હે.
લ્યો, આ મારા તરફથી તમને આલું છું પેલું મુહૂર્ત. ચોક સાદર પાથરી રોડ પર બેસી જાય.
હે હવે કાકા ધંધો ગોત્યા લેવો એને.
એ ભિખારી આવજે.
લે ભાઈ બિલ.
બંધો કાકા, તમને કહી દીધું, હવે ભિખારી ભિખારી ના કરતા મન.
ના કે શું કરે?
ભિખારી હું નહીં, ભિખારી તમે હો.
અલ્યા નથી, તું કરોડપતિ વાત કરી છે
તમાર કરથી હું કરોડપતિ હું.
ક્યાંથી?
હવે તમે મારા પૈસાનું ખાધું, ભિખારીના પૈસા, તો ભિખારી તમે થયા કે હું થયો?
હવે બે જણા ખબર આવીને કોઈ તું બાદશાહ નહીં થઈ ગયો વાત કરી.
કાઢવા દા પૈસા. વાત કરો, હું કહું યાત્રા કરવા જાઓ તમે? યાત્રા કરવા નહીં જાઓ ને, મારા કાંઈ ભીખ માંગવા હેડો. વાત કરો, હેડો હેડો હવે.
તું જાણી જવાય છે હવે. હાય હાય આવ્યું છે.
કાકા એની બધી વાત સાચી છે. હવે કોઈ દાડો આવી મોનતા ના મોનતા હો ભલા થઈને તમે.
ના, પણ હવે તો એક નિર્ણય કર્યો કે હવે આપણે હેડે જહાન કોઈ બી આપણને કહે ને કે આવો ખાવા મફત ખવડાવું, ખાવું જ નથી. બીજું શું, ખાવું જ નથી. હેડ.
હા, મારું પોંથો પાટણ, હા.